આ મારી ટાઈગર જોગણી. હા, જય હો, જય હો.
હવે તો બગા આવે હે. એક તો આ ફોન આટલા મોંઘા લાઈને શું કરવાના? રિચાર્જ ના હોય તાર તો ડબલા લાગે, ડબલા. મારા મામા કન દવા જ હવે રિચાર્જ ના પૈસા માગવા હાલે છે કે નહીં? સાડી ત્રણસો રૂપિયા જોવે છે. મામા, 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 આજ તો લડી જ લેવું મામા. મામા, એ મામા,
શું છે હુઈ રેવા છે મામા મામા કરે છે.
મામા, સાડી ત્રણસો રૂપિયા આલો ને પડું
હા, સાડી ત્રણસો ક્યાં હીરા ભાઈ ગોતા વીસ રૂપિયા પડ્યા ને એની હાથની બીડીઓ લાવવાની છે.
પડું રિચાર્જ કરાવવું છે, બે દાડા બગા આવે છે.
તને બગા આવે છે, મને આખી ઓખું આવે છે એની શું?
પણ પડું હાલો હાલો
ચાહે ભોલા પૈસા લાવવા વીસ રૂપિયા ગોદા પડ્યા.
પડો, આખો ઘણા પૈસા હોય છે તમે કરતો.
ચાહે પોસડામાંથી આપણે ચાહે પૈસા હોય છે હવે
આપણે ખૂબ નતા હગર્યા પડું.
ચા પોસડું નતા હગરી હવે ધંધા બંધા કટલા નતા શેરના કરાયા પર હમણાં એ પૈસા હતા તેના ઉપાડ કર્યો પરો તો છૂટ ચોક હતો વજાતા.
માર કાચીને કેટલા કરાય આપણને ઉપાડ કર્યો બરો મામા.
હમ હા,
પણ પડું આ આપણી જિંદગીમાં ધૂળ પડી હો, રફડી સોટી ગઈ રફડી હું.
જિંદગી આ રફડી ની આ કિસ્મતમાં રફડી હોટલ માતાની શોખન ભાઈ
એટલે આ મામા આપણે તો શીખર જિંદગીમાં કરવા શું આયા છો?
હાળી પણ
હાલ ફોને ને હકે તારે ધ્યાન નથી ગાતા પડું.
હું તો તને વાત કરું, હમણાં અઠવાડિયાથી હરખો મરચું રોટલો ખોલી એ પૂછો ટાટ હુઈનું હાથી વાત તો તરે તરે ધન મુઈ ખાતો
ગપા શું મારો કાયમ હવે મંચુરિયન નો ડબ્બો રખડતો હોય છે ને ઘરી
તો તાર મામી હારું લાવું છું
હોય એટલે.
તો. હે હવે છે ને, હા
હા મામા, આપણે હવે નવું કરવું.
નવ છું પાંચસો કરે ઓલી ફીર તું એક દાડો ચેન છોડીને આવ્યો તો તેની અઠવાડિયું ઘેર મારે જ આવવું પડ્યું તું.
મામા ભૂલ થાય માણસથી થાય. હવે શું કહું, આપણે હવે પાછા તમે પહેલો શું ધંધો કરતા
હા, પેલા આપણે તબેલા મૂલી ફેર હાળી ગયા તો
ઈ ને પહેલા પહેલો આપણે શું ધંધો કરતા? આપણે ઉપડ્યા જ છે મહી.
ટમાટર ટમાટર લારી તો સોરી એટલે આ તો ભોડા વીસ રૂપિયા મને ક્યાંથી યાદ આવે?
ના ના, સોરી સોરી
હે મામો ભણો ફરકિયા ચમાઈ જતા મેં એની મને સોરી માં રાતે ગાડીઓ લૂંટી લે એની મને શાકભાજી બાકભાજીની ગમે એની ટરકો બરકો ભરેલો હોય ને મામો ભણો ઉભા રહીને આખું ઇલાકો મામો ભણાનો કીધું એવી હાક વાજી હતી.
સોરી ભાઈ. હા હે
અને અત્યારે મામો ભણો આવી પાછું ભાગ રાખેલા.
અચ્છા મામા તમે ભૂલી ગયા પડું.
એ આપણે એ તો દાડા હાકના હતા હો આપણા.
તો હવે આપણે એને ધંધો પાછો ચાલુ કરવો છે.
પણ આ ભાગનું શું થશે તો
ભાગ જો ભરસા પરા પડું એવું છે મારા કે આઈડિયા.
શું આવી ગયા
ઓલો ભૂલો છે ને હોવે એ તબેલો નહીં,
મૂળ્યું હું ખૂબ ભેંસું મારા રોયા નો જેટલું દૂધ ભરાવે વી વી પચાસ પચાસ લીટર દૂધ ભરાવે રોજનું એક ટાણાનું.
એક આધી સબાઈ અમારી પાસે હજારની રિચાર્જ શું આપણે નવો ફોન આવી રહ્યો છે.
મારું પીટું
મામા વિચાર કરો તમે, પેલા એક લાવશે પછી બીજી લાવશે પછી ત્રીજી લાવશે.
ભેંસ જેટલા ભેંસના ભેંસના પૈસા ખૂબ આવે,
હોવે સાઠ સિત્તેર હજાર તાર નેવું નેવું હજાર રૂપિયા આવે છે માર્કેટ છે.
પણ મૂળિયાને ખબર પડી ગઈ મારી દશા લાવે.
પણ ખબર પડશે તો ને
ખબર ક્યાંથી પહોંચવાથી પડે? મામો ભણો પરખે જમાઈ છે ચોરી માં હિંમત રાખવાની.
સોરી ભાઈ તાક
હે એની મને મૂળિયો ખરીદ નહીં હોય કરી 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 હશે ને એ ભેંનો થાપીને આવશે તારા.
ના, મૂળો ઘરે નથી હોતો, એ તો
એટલે હવે પાછા હે મામા ભાણાની જે લિંક અડતી હતી કે નહીં, અહીંયા ની પાછી લિંક અડાડવાની છે.
અહીંયા અહીંયા પાછી અડાડવી છે.
હાડો આપણે.
અને મામા એવું કઈ થાય ને તો તમે તાર જેલમાં જાતા રહેજો, મોસોડાઈ લઈ.
હા હા તું જાતો રે જેલ બેલમાં હવે આવવાનું નથી. આપણે બધું ટોટલિંગ હોય તો ખરીદી જ લેવાનું છે, એટલો પૈસો કમાવાનો છે. મામો ભણો હવે પરકિયાત ચોરીમાં જ થશે, હતાય નહીં.
કલેક્ટર બનાવે, કલેક્ટર.
કલેક્ટરની ખૂબે ખૂબ. હેડો લ્યો હવે.
હેલો જા.
ભાણા ચા.
હા મામા, આ મુલાબાને ઘરના કોઈ છે નહીં,
ઓહો હો, કણી કોઈ લાગતું નહીં. માસો હોનો હોનો પડ્યો, ભેહું બેહું હું ઈચ્છા પોં શાંતિ થાય.
કોઈ જવું નહીં.
ભેંસ નહીં ચોરવા આયા. આમ ને આમ હુઈ રહ્યો તો આ ભેંસ ચાર ચોર છું.
હવે મરસડી જ લેવાની. હે
ઉલીરી બ્લેક થાર માથા માથાની જોગણી. હે હું શું કહું, એક હારે આમ તો ખટારા વાળાને ફોન કરીને ભાઈબંધ હઈબંધ હોય બધી બધી ભરી પરી ભેગી.
આપણે થાર ને મારે ખબર ખબર ઝુલવા જ નાખવા બધે એક હારે ડાકો ના લખાય, ટેપે ટેપે શરૂ ભરાય
ચમ આપણે પણ ખોબે ખોબે ભરત ના મેળાવે તો એને એક હાથી છોરે ને વળી મૂળો હુળો આવતો રે દાપણ વળી વેસ્ટ કરશે પરા.
ના. હો હેડો.
હાટા લ્યા.
મામા હા શું ઉઠાવતો
આ મોતી જ ઉઠાવાય ને હવે તો.
મામા મોટી ના ઉઠાવે, આંખની ના થાય, હારી નાની ઉઠાવવા તારી.
હે
અને મને પૈસા ખૂબ આવશે. હોવે
ભાણા મૂળો આવે રે, તું કઈ બોલતો નહીં,
મામા, હું ગતું કઈ ને બોલ.
હું બધું અભાળી લઈશ.
હાલ
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee.
મામા ભાણા ક્યાં ગયા હતા? ઈ તો આ કણ ભેંસ પાડે લઈને ગયા હતા. તો તમારે તો વળી ક્યાં ભેંસ હતી તમે લઈ ગયા હશો? ઈ તો આ ડોશીને ધુરું આવ્યું છે. ઉવે
આ માર મામીને ઝુરું આવ્યું છે, ઝુરું. માર મામા મરવા પડ્યા તાર તો ઝુરું આવ્યું છે.
ધુરું દાડી છે ને પાછી ક્યાંયથી બઠા જઠાઈ સોરી બોરી જ નહીં લાયા ને પાછી ક્યાંયથી? ના ના, એ ધંધા તો બધાય બંધ કર્યા. નીકળી ભણા,
હોવે અમે હવે ચોરી બુરી નહીં કરતા. આ તો માર મામા ધુરાજ છે ને લઈને આવા હરા.
ઈ ધંધા બંધ કર્યા તો આરી ભેંસ ચમ સોરી? ના ના ભંડું, આ ભેંસ તો અમારી છે.
હોવે માર મામા ધુરાજ છે, કેટલી દંડનું કેવું હવે તમે માથા સડાયા ફોડું.
ખાસું બોલો, મારું રોયું, આ ભેંસ તમે ક્યાંથી ચોરી છે? આ તો નવી લાઈ છે, નવી ભલા માણસ.
ચમ તમે ભડો હાથ ધોઈને પગ ધોઈને ચીડે પડી ગયા છો? આ તો મારા મામા ધુરાત આવ્યું છે નવું ભડું. હવે તો
હજી આટલું બધું ખોટું બોલો છો. મારું રોયું, આ ભેંસ તો મારી છે, નથી કઈ તમારા માની. છોરું છોરું.
મામા આ તો હલવાયા, હવે શું કરીએ?
હા બરોબર ના વળી કાંક થાશે એ કરશે. હેડો તો ભેંસ ચમ ચોરી હતી? કાંઈ તમારા બાની છે નકે તમારો બા કાંઈ પૂળો નાખવા આવતો તો ભેંસ લઈને હેડ્યા પરા છો? ભણા માતાજીની છોકન આઈડિયા ત્યાં આલી ત્યો હારી.
એટલે મામા તમારે શોખ હતો પૈસાનો, ઘણો દાહડો હતો.
અમે તો અસલ બેઠા હતા, તું કે મારે રિચાર્જ કરવું છે, નામ છે ને તેમ છે ને ખૂબ બધા પૈસા આવે. શું પોસડું પૈસા આવે?
મામા મામા તમે લાલચમાં આવ્યા તો મારું નામ ના આપજો.
પેલા કેસમાં હલવાઈ ગયા આપણે તો. શું પોસડું લાલચમાં આવ્યા હતા? હા લે ભેંસ તારી
મૂલિયાન ભેંસ આપજી નહીં મામા.
લે મૂળિયા. હવે હું જેમ તેમ ભેંસને લઈ દઉં. હવે હું ડાયરેક્ટ પોલીસ કેસ કરીશ તો જ તમે વશ થાશો, તમારા બૈડા ખોખરા થશે તો જ. તો તમે તાર ભાણાનું નામ લખાવજો. અમે ભાણાની આઈડિયા હતી, ભલે તમે તાર પોલીસ લઈ જતી મને.
ના ના મામા, મુળાબાને એક દનનો કોક આપણે દાતા કરે.
ના ના, હવે તમને ના લાવવા જઉં. અને તમે જાશો કે નહીં તોય પોલીસ સ્ટેશનમાં જાશો હરિયા ગણવા. મૂળાથી તમે કંક કરીને સમાધાન કરો અને હવે આવી ભૂલ કોઈ દી થશે નહીં. ખાલી અમને એકદમ દાતા કરો
મુળાબા એક દન દાતા કરો. મારા મામાને તમે તાર જેલમાં પુરાવા પુરાઈ નાખો,
તો તમારે એક મારું કામ કરવું પડશે હો. મૂળાથી હવે એક નહીં સો કામ કરશો, પણ તમે આ કેસ બેસ નું રેવા આલો ને તમે કોઈ કરશો અમે
પોલીસ કેસ ના કરતા.
તો સાંભળો તારે, મારે મોટો બધો એક તબેલો છે અને તમારે બેન બસવું હોય તો એ તબેલાની અંદર તમારે બે અને છ મહિના મારા ભેગું હાળી રહેવું પડશે. એ હાવ મફત. અને તમને એ પર્સન ના હોય તો તમારે તો તમારો કેવો વિચાર છે, તમારે જેલમાં જવું હોય તો તમે જેલમાં રહો, નકર પછી મારા ભેગા છ મહિના મફત કામ કરો. એ તમારો વિચાર. હવે તમે ભેગું રહેવું તો બરાબર, પણ ખાવાનું તો હાલશો ને બે ટણ
હોવે મને ચારક ચારક દૂધ ખાવા દો હૈયા હાલ છે ને પૂછજો.
હાલશે. હા, તમે તાર એનું ટેન્શન ના લેશો, એ બધું મારા ઉપર બે બે નું. અને હવે હું કરી દઉં છું ડાયરેક્ટ તમે તબેલે નાથી ભેંસ લાયા ને ભેંસ બાંધો પરી અને રસકો વાઢીને ભેંસ નાખ્યો પરો. અને હવે હું નીકળું છું ઘરે. તમે તમારો સો મહિના ગણી તારીખ બારીખ લસી નાખતો. હવે હું જાઉં છું રેડી ને. હા, હવે તાર તમે દો અને હવે આમી ત્યાંથી ડાયરેક્ટ તબેલે
અને રજકો વાઢવાનો છે.
આવી જાઓ, વાઢી નાખશે. તમે તાર તમે ટેન્શન ન લેતા.
હેડો હેડો મામા, નવું વર્યું.
હાલો લે.
મામા તમારે બહુ રાહડો હતો.
તારા ઝાડો હતો કે મામા મામા આપણે ચોરી કરે ને તો પૈસા વાળા થઈ જશે. શું પાંચડું પૈસા વાળા થશે? છ મહિના મફત કામ કરવું પડશે હવે.
મામા તમારે શોખ હતો, તમારે શોખ હતો, કઈ નહીં, મારે એકલા શોખ નતો.
તું કેતો તો મારે રિચાર્જ નહીં ના નકર મેલું.
તમારે
હા મેલું કઈ ઓખો તમે કઈ ઓખો ઓખો
મામા મારશો ને, માર મારશો ને. બોરો
ઓખો કઈ વધ્યા ભેગું નહીં થાય.
બોરો બોરા હું પોરના પાછા કરું.
હવે કરો ઓખો, છ મહિના કરો મજૂરી કોકના બાપને ખોર રોટલા અને હા
લાલચ મને આવ્યું હોય તો
તું આવી ગયું તું લાલચમાં. હા
હરખે બોરે મામા
મેલું. હા હા.
કરું હતો હમણાં પાવડા ભેગો.